બંગાળની ખાડીમાં ફરી નવી સિસ્ટમ સર્જાઈ છે. ગુજરાતમાં ફરી આ તારીખથી વરસાદ વધે તેવી સંભાવના છે. તો હવે ગુજરાતમાં વરસાદના કેટલા રાઉન્ડ આવી શકે છે અને ભાદરવા મહિનામાં કેટલી તારીખોમાં વરસાદ થઈ શકે છે, સાથે સાથે સપ્ટેમ્બરમાં ક્યારે વરસાદ થશે અને હવામાન નિષ્ણાતોની જે એક પાથરા પલળતી આગાહી એટલે કે માવઠાની જે આગાહી છે પાક તૈયાર થયા પછી, તેના વિશે પણ આજના ખાસ વિડીયોમાં ચર્ચા કરીશું. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ફરી વધુ એક લો પ્રેશર એરિયા બંગાળની ખાડીમાં બન્યો છે અને તેની અસર ભારતના અનેક રાજ્યોમાં થવાની શક્યતા છે. ગુજરાતમાં ઓગસ્ટના અંત અને સપ્ટેમ્બરની શરૂઆતમાં પડેલા ભારે વરસાદ બાદ હાલ મોટા ભાગના વિસ્તારોમાં વરસાદે વિરામ લીધો છે. સામાન્ય રીતે સપ્ટેમ્બર મહિનાની 20 તારીખની આસપાસ ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય છે, પરંતુ આ વર્ષે બંગાળની ખાડીમાં સતત સિસ્ટમ સક્રિય થઈ રહી છે. અહીં એક બાદ એક સિસ્ટમો બની રહી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ફરી વધુ એક લો પ્રેશર એરિયા બંગાળની ખાડીમાં બને છે અને તેની અસર ભારતના અનેક રાજ્યોમાં થવાની શક્યતા છે. આ સિસ્ટમ બન્યા બાદ હજી વધારે મજબૂત બનશે અને તે પશ્ચિમ બંગાળ પરથી આગળ વધીને મધ્ય ભારત પર આવે તેવી સંભાવના છે. બીજી તરફ હવામાન વિભાગે ગુજરાતમાં આગામી દિવસોમાં પણ ઘણા વિસ્તારોમાં વરસાદ ચાલુ રહે તેવી આગાહી કરી છે. બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત તરફ આવશે કે નહીં, આ એક મોટો સવાલ છે. તો પહેલાં આપણે એ વાત કરીએ કે આ સિસ્ટમ જે છે તે ગુજરાત તરફ આવશે કે નહીં. વિવિધ હવામાન મોડલો હાલમાં બંગાળની ખાડીમાં સર્જાયેલી ડિપ્રેશન મામલે વિવિધ ટ્રેક દર્શાવે છે, જેમાં કેટલાક મુજબ તે મધ્યપ્રદેશ પર આવીને નબળી પડી જશે અને ગુજરાતમાં તેની ઓછી અસર થશે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે દક્ષિણ પશ્ચિમ બાંગ્લાદેશ પાસેની બંગાળની ખાડીમાં રહેલી સિસ્ટમ આગળ વધીને હાલ વેલમાર્ક લો પ્રેશર એરિયા બની ગયો છે. હવે તે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધીને આ સિસ્ટમ પશ્ચિમ બંગાળની નજીક આવશે અને વધારે મજબૂત બનવાની શક્યતા છે. તાજેતરમાં બંગાળની ખાડીમાં બનેલી આ ચોથી સિસ્ટમ એવી છે કે જે ડિપ્રેશન બનશે, જે બાદ સિસ્ટમ આગળ વધીને ઝારખંડ પર આવવાની શક્યતા છે અને ત્યાંથી આગળ વધીને તે મધ્ય ભારત પર આવે તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. બીજી તરફ ગુજરાત અને રાજસ્થાનના વિસ્તારોમાં હાલ વરસાદે વિરામ લઈ લીધો છે અને જો કોઈ સિસ્ટમ ના આવે તો અહીંના વિસ્તારોમાં વરસાદ ફરીથી વધવાની સંભાવના ઓછી છે.
વિવિધ હવામાનના મોડલો હાલની બંગાળની ખાડીમાં સર્જાયેલ ડિપ્રેશન મામલે વિવિધ ટ્રેક દર્શાવે છે, જેમાં કેટલાક મુજબ તે મધ્યપ્રદેશ પર આવીને નબળી પડી જશે અને ગુજરાતમાં તેની ઓછી અસર થશે. જ્યારે હવામાન વિભાગના મોડલ પ્રમાણે આ સિસ્ટમ ગુજરાતની નજીક પહોંચી શકે છે અને ફરીથી રાજ્યમાં વરસાદનું પ્રમાણ વધી શકે છે. જો કે મોટા ભાગના હવામાનના મોડલોમાં લાંબા ગાળાની આગાહી સચોટ હોતી નથી. આગામી 3 કે 4 દિવસની સ્થિતિ વધારે સચોટ રીતે જાણી શકાતી હોય છે. આ સિસ્ટમ ખરેખર ગુજરાત પર આવશે કે નહીં તે માટે હજી થોડા સમયની રાહ જોવી પડશે. હાલની સ્થિતિ પ્રમાણે આ સિસ્ટમની અસર બિહાર, ઝારખંડ, છત્તીસગઢ, ઓડિશા, પશ્ચિમ બંગાળ પર વધારે થવાની શક્યતા છે. આગામી 15થી 16 સપ્ટેમ્બર સુધી આ રાજ્યોમાં વધારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. જો આ સિસ્ટમ ગુજરાત તરફ આવી તો 18 કે 19 સપ્ટેમ્બર બાદ કેટલાક વિસ્તારોમાં ફરી વરસાદ વધવાની શક્યતા છે. નહીં તો હવે રાજ્યના ઘણા વિસ્તારોમાં ફરીથી વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા ઓછી છે. વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, ભરૂચ અને નર્મદા જિલ્લામાં કેટલાક સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રએ કરેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલ બનેલો રહેશે. હાલની સ્થિતિ પ્રમાણે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા નથી, પરંતુ છૂટો છવાયો હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. ખાસ કરીને વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, ભરૂચ અને નર્મદા જિલ્લામાં કેટલાક સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે, જેમાં કોઈ સ્થળોએ થોડો વધારે વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં વરસાદની શક્યતા ઓછી છે, પરંતુ કોઈ સ્થળોએ આગામી 4થી 5 દિવસમાં હળવો વરસાદ થઈ શકે છે. ઉત્તર, મધ્ય અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં પણ કેટલાક સ્થળોએ વરસાદ પડી શકે છે, પરંતુ અહીં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા દેખાતી નથી. ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવેલી માહિતી પ્રમાણે રાજ્યમાં અત્યાર સુધીમાં આ સિઝનમાં 124% જેટલો વરસાદ પડ્યો છે, જેમાં 123 તાલુકામાં 1000 મિલીમીટર કરતાં પણ વધારે વરસાદ થયો છે, જ્યારે 109 તાલુકામાં 500 મિલીમીટર કરતાં વધારે વરસાદ થયો છે. ગુજરાતમાં છેલ્લા 3 મહિનામાં પડેલા ભારેથી અતિભારે વરસાદને કારણે 146 ડેમ હાઈ એલર્ટ પર છે અને 118 ડેમ સંપૂર્ણપણે ભરાઈ ગયા છે. ગુજરાતનો સરદાર સરોવર ડેમ તેની ક્ષમતાના 90% જેટલો ભરાઈ ગયો છે. આ વર્ષે ગુજરાતમાં ચોમાસામાં પડેલા ભારેથી અતિભારે વરસાદને કારણે અનેક રોડ રસ્તા બંધ થઈ ગયા હતા, જેમાં 12 સપ્ટેમ્બર બાદ હજી પણ 144 રસ્તાઓ બંધ છે.
હવે વાત કરીએ 7 દિવસની વરસાદની આગાહીની. 7 દિવસની વરસાદની જો વાત કરીએ તો હવામાન વિભાગનું ચોમાસાનું પોસ્ટમોર્ટમ, અહીં તો અધધ 75%થી વધુ વરસાદ થયો છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આગામી 7 દિવસ દરમિયાન ગુજરાતમાં કેવો વરસાદ પડશે તે અંગે જણાવ્યું છે. સાથે જ તેમણે ચોમાસા દરમિયાન એટલે કે 1 જૂનથી અત્યાર સુધી રાજ્યમાં પડેલા કુલ વરસાદની વિગત પણ આપી છે. હાલ રાજ્યમાં વરસાદે વિરામ લીધો છે. કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ ઝાપટા પડી રહ્યા છે, જ્યારે સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો નથી. ત્યારે હવામાન વિભાગની આગાહી સામે આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આગામી 7 દિવસ દરમિયાન ગુજરાતના વરસાદ અંગે જણાવતા કહ્યું છે કે 1 જૂનથી અત્યાર સુધી રાજ્યમાં પડેલા કુલ વરસાદની વિગત આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાત અને સૌરાષ્ટ્ર રિજનમાં સામાન્ય કરતાં કેટલા ટકા વધુ વરસાદ નોંધાયો છે. આગામી 7 દિવસ રાજ્યના તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદનું પૂર્વાનુમાન છે. કચ્છમાં પાંચમા, છઠ્ઠા અને સાતમા દિવસે વાતાવરણ સૂકું રહેશે. આ સાથે જ ચોમાસાની સિઝન દરમિયાન રાજ્યમાં પડેલા કુલ વરસાદની વિગત આપતા તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં 1 જૂનથી લઈ આજે 14 સપ્ટેમ્બર સુધી 969 મિલીમીટર વરસાદ નોંધાયો છે, જે સામાન્ય રીતે 661 મિલીમીટર હોવો જોઈએ. 1 જૂનથી લઈને અત્યાર સુધી 47% વધુ વરસાદ થયો છે. રીઝન પ્રમાણે વરસાદના આંકડાની વાત કરીએ તો ગુજરાત રીઝનમાં 1100 મિલીમીટર વરસાદ નોંધાયો છે, જે સામાન્ય રીતે 864 મિલીમીટર હોવો જોઈએ. આમ 27% વધુ વરસાદ થયો છે. સૌરાષ્ટ્ર અને કચ્છ રીઝનમાં 870 મિલીમીટર વરસાદ નોંધાયો છે, જે સામાન્ય રીતે 498 મિલીમીટર હોવો જોઈએ. આમ આ રીઝનમાં 75% વધુ વરસાદ થયો છે. હળવા વરસાદી ઝાપટા વચ્ચે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં આકાશ ખુલ્લું દેખાઈ રહ્યું છે. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે અમદાવાદ અને ગાંધીનગરમાં 34 ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેવાનું અનુમાન છે. વરસાદી સિસ્ટમ વિશે જણાવતા રામાશ્રય યાદવે જણાવ્યું છે કે રાજસ્થાનમાં હાલ એક સિસ્ટમ સક્રિય હોવાથી આજે સમગ્ર રાજ્યમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. બીજી તરફ હવામાન વિભાગ એમ પણ જણાવી રહ્યું છે કે ફરી એક વરસાદી રાઉન્ડ જોવા મળશે. બંગાળની ખાડીમાં બન્યું મજબૂત ડિપ્રેશન, દિશા હાલ ગુજરાત તરફ છે. બંગાળની ખાડીની સિસ્ટમ વધુ મજબૂત બની છે. ડીપ ડિપ્રેશન બનતા ભારે વરસાદના એંધાણ જોવાઈ રહ્યા છે. ડિપ્રેશનની દિશા હાલ ગુજરાત તરફ છે. હાલ રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં ફરી વરસાદી રાઉન્ડ માટે તૈયાર રહેવું પડી શકે છે. કેમ કે બંગાળની ખાડીની સિસ્ટમ વધુ મજબૂત બની છે. ડીપ ડિપ્રેશન બનતા ભારે વરસાદના એંધાણ જોવાઈ રહ્યા છે. ડિપ્રેશનની દિશા હાલ ગુજરાત તરફ છે, જ્યારે 17 સપ્ટેમ્બરથી ડિપ્રેશનની અસર શરૂ થઈ શકે છે.
જેના પગલે દક્ષિણ, મધ્ય, ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના જોવાઈ રહી છે. ડિપ્રેશન વધુ મજબૂત હશે તો સૌરાષ્ટ્ર સુધી વરસાદ પહોંચી શકે છે. બીજી બાજુ આજે સવારે સુરતમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેના પગલે વરસાદથી રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા. મજુરા ગેટ વિસ્તારમાં પાણી ભરાયા હતા. નવી સિવિલ આસપાસ પણ પાણી ભરાયા હતા, જેના પગલે વાહન ચાલકોને હાલાકી પડી હતી. તો બીજી તરફ ઉત્તરાખંડમાં બારે મેઘ ખાંગા થયા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. અતિભારે વરસાદથી નદીઓએ અતિ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. અનેક વિસ્તાર જળમગ્ન થઈ ગયા છે. અનેક વાહનો તણાયા છે તો અનેક લોકોનું સ્થળાંતર કરવું પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. જેમાં નૈનીતાલમાં આબ ફાટ્યું હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે. બારે મેઘ ખાંગા થતાં ગૌલા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. નીચાણવાળા વિસ્તારોને લઈને હાઈ એલર્ટ અપાયું છે. અવિરત વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.